ગુજરાતમાં છેલ્લા કેટલાક દિવસથી છૂટાછવાયા વરસાદ બાદ હવે ફરી મેઘરાજા તોફાની બેટિંગ કરવા માટે તૈયાર છે તેવા વાવડ મળી રહ્યા છે. હવામાન વિભાગે આગામી 4 દિવસ એટલે કે 4 સપ્ટેમ્બરથી 8 સપ્ટેમ્બર સુધી રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. નમસ્કાર, હું છું રિયાઝ, સ્વરાજમાં આપ સૌનું સ્વાગત છે. મેઘરાજા ભાદરવામાં પણ ભરપૂર રહે તેના વિશે આજે વાત કરવી છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના 18થી વધુ જિલ્લાઓમાં વરસાદનું જોર વધુ રહેવાની શક્યતા છે, જેના પગલે નર્મદા, તાપી, નવસારી અને વલસાડ સહિતના જિલ્લાઓ માટે રેડ અને ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીના જણાવ્યા મુજબ રાજ્યમાં ફરી એક સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ આવી રહ્યો છે. બંગાળની ખાડીમાં મજબૂત વરસાદી સિસ્ટમ બની છે, જે ગુજરાત પરથી પસાર થાય તેવી પૂરી સંભાવનાઓ છે, જેને કારણે 4થી 8 સપ્ટેમ્બર દરમિયાન રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદ વરસે તેવી શક્યતાઓ છે. શું કહે છે પરેશ ગોસ્વામી, આવો સાંભળીએ.
રાજ્યની અંદર વધુ એક વરસાદનો મોટો રાઉન્ડ આવી રહ્યો છે, કેમ કે હાલમાં બંગાળની ખાડીની અંદર ફરીથી એક વરસાદી સિસ્ટમ બની છે. અત્યારે એ સિસ્ટમ છે ભુવનેશ્વર અને વિશાખાપટ્ટનમની વચ્ચેના ભાગો ઉપરથી પસાર થઈ રહી છે. એ સિસ્ટમ છે એ 700 એચપીએ લેવલે સક્રિય છે અને સિસ્ટમ છે અત્યારે વેલ માર્ક લો પ્રેશરની કેટેગરીમાં છે. સિસ્ટમ છે તે ખૂબ મજબૂત છે અને આ સિસ્ટમ ધીમે ધીમે ઉત્તર પશ્ચિમ દિશામાં આગળ વધી રહી છે. એટલે આ સિસ્ટમ મધ્યપ્રદેશ ઉપર થઈ અને ગુજરાત ઉપર થઈને પસાર થાય તેવી શક્યતાઓ છે. ખાસ કરીને સિસ્ટમ છે જ્યારે ગુજરાત સુધી આવશે ત્યારે વધુ મજબૂત થઈને વેલમાર્ક લો પ્રેશરમાંથી એ ડિપ્રેશનમાં ફેરવાય તેવી શક્યતાઓ છે અને ગુજરાત ઉપરથી ડિપ્રેશન પસાર થવાનું છે, જેને કારણે આમ તો 4થી લઈ અને 8 સપ્ટેમ્બર દરમિયાન ગુજરાતની અંદર ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ છે, જેમાં ખાસ કરીને મધ્યપ્રદેશ બોર્ડરે દાહોદ, ગોધરા અને છોટાઉદેપુર જેવા વિસ્તારો છે એમાં પણ ભારેથી અતિભારે વરસાદ નોંધાઈ શકે છે. દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓ છે, સુરત, વલસાડ, વાપી, નવસારી અને ડાંગ જેવા વિસ્તારો છે, એ તમામ વિસ્તારમાં પણ 5થી લઈ અને 8 તારીખ સુધી ભારેથી અતિભારે વરસાદ નોંધાય તેવું એક અનુમાન છે. એ સાથે સૌરાષ્ટ્રના બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને જુનાગઢ જેવા વિસ્તારો છે એમાં પણ 7, 8 અને 9 તારીખ દરમિયાન અતિ ભારે વરસાદ નોંધાય, લગભગ આપણે 10થી લઈને 15 ઇંચ સુધીના વરસાદ નોંધાય તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. પશ્ચિમ સૌરાષ્ટ્રના વિસ્તાર છે જેમાં દ્વારકા, જામનગર અને પોરબંદર જેવા વિસ્તારો છે, એ વિસ્તારોમાં પણ 7, 8 અને 9 તારીખ દરમિયાન અતિ ભારે વરસાદ જોવા મળે તેવી શક્યતાઓ છે. 5થી લઈ અને 12 ઇંચ સુધીના વરસાદો છે એ પશ્ચિમ સૌરાષ્ટ્રમાં પણ જોવા મળી શકે છે. કચ્છમાં પણ એકંદરે સાર્વત્રિક વરસાદ હશે. જોકે કચ્છમાં જે હળવાથી મધ્યમ વરસાદ હશે, પણ કચ્છના જે દરિયાઈ કાંઠાના ભાગો છે, નલિયા, માંડવી, મુન્દ્રા, કંડલા, ગાંધીધામ વગેરે, એ દરિયાકાંઠાના વિસ્તારમાં થોડીક તીવ્રતા વધારે જોવા મળશે. મધ્ય ગુજરાતમાં પણ એકંદરે મધ્યમથી સારો વરસાદ હશે. ખાસ કરીને મધ્ય ગુજરાતમાં વિરમગામ, આણંદ, નડિયાદ, ખેડા હોય, કપડવંજ છે, અમદાવાદ, ગાંધીનગર છે, એ તમામ વિસ્તારની અંદર હળવોથી મધ્યમ વરસાદ હશે. એ સાથોસાથ વડોદરા જિલ્લો છે તેમાં થોડોક ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળે તેવું એક અનુમાન છે. ઉત્તર ગુજરાતના જે તમામ જિલ્લા છે, વાવથરાદ, સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ, મહેસાણા અને અરવલ્લી જેવા વિસ્તારો છે, એમાં પણ સામાન્યથી મધ્યમ વરસાદ. એટલે ઉત્તર ગુજરાતની અંદર પણ લગભગ 2થી લઈ અને 4-5 ઇંચ સુધીના વરસાદો પડે તેવી શક્યતાઓ રહેલી છે. મધ્ય ગુજરાતમાં પણ 1થી લઈને 4 ઇંચ સુધીના વરસાદ પડી શકે છે. ખાસ કરીને મધ્ય ગુજરાતનું વડોદરા છે તેની અંદર 5 ઇંચ ઉપર 5થી લઈને 10 ઇંચ વરસાદની શક્યતાઓ રહેલી છે. એટલે ઓલ ઓવર જોવા જઈએ તો ગુજરાતની અંદર સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ આવી રહ્યો છે. જોકે આ રાઉન્ડ દરમિયાન સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં અતિવૃષ્ટિ જેવા વરસાદો જોવા મળે અને બીજા વિસ્તારોમાં સામાન્યથી મધ્યમ વરસાદ જોવા મળે તેવી શક્યતાઓ છે. ખાસ કરીને 4થી 8 તારીખ સુધીનો આ વરસાદી રાઉન્ડ છે. આ રાઉન્ડ પૂર્ણ થાય પછી પાછળથી પણ એના આફ્ટરશોકના ભાગરૂપે લગભગ 11 તારીખ સુધી વરસાદ છે કન્ટિન્યુ જોવા મળશે. ખાસ કરીને આ સિસ્ટમ છે અત્યારે ઉત્તર પશ્ચિમ દિશામાં આગળ વધી રહી છે. અમે સતત એને ટ્રેસ કરી રહ્યા છીએ, એના ઉપર નજર રાખી રહ્યા છીએ. આમાં જે વરસાદની શક્યતાઓ છે એમાં કોઈ અમુક વિસ્તારની અંદર અતિશય ભારે વરસાદની શક્યતાઓ હશે તો પણ અમારા તરફથી એની માહિતી આપવામાં આવશે. પણ અત્યારે આપણે ડરવાનું કે ગભરાવાની જરૂર નથી, સાવચેત રહેવાનું જરૂર છે. કેમ કે વરસાદ છે એ ચોક્કસથી મોટો રાઉન્ડ આવી રહ્યો છે અને ગુજરાતની અંદર 2025ના ચોમાસાનો આ છેલ્લો રાઉન્ડ પણ નથી, આના પછી પણ હજુ વધુ વરસાદના રાઉન્ડની પણ શક્યતાઓ રહેલી છે.
સપ્ટેમ્બર મહિનામાં રાજ્યમાં વરસાદી માહોલ રહેશે. દરિયામાં હલચલ થતા મોટા મોજા ઉછળશે. ભાદરવી પૂનમ દરમિયાન રાજ્યમાં ભારે વરસાદની શક્યતા છે. આગામી 4 સપ્ટેમ્બરથી ભારે વરસાદની આગાહી છે. એટલું જ નહીં, નવરાત્રી દરમિયાન પણ વાદળછાયું વાતાવરણ સાથે સાથે વરસાદી માહોલ રહેશે. સમાચારોમાં અત્યારે બસ આટલું જ. મોન્સૂન અપડેટ્સ માટે જોતા રહો swaraj. ધન્યવાદ.